ખેડામાં ઠાસરા તાલુકાના પીપલવાળા ગામની દીપકપુરા પ્રાથમિક શાળા જે અંતરિયાળ વિસ્તારમાં આવેલી છે. આ પ્રાથમિક શાળામાં બાળકોને લાંબા સમયથી ભર શિયાળામાં ખુલ્લામાં બેસીને અભ્યાસ કરવો પડી રહ્યો છે. આશરે 90થી 95 બાળકો પ્રાથમિક શાળામાં ભણી રહ્યા છે. ઘણા સમયની રજૂઆતો કરવા છતાં પણ જર્જરિત ઓરડાનું નવીનીકરણ કરવામાં આવ્યું નથી, જેના પગલે બાળકોને ભણવા માટે ખુલ્લામાં બેસવાની નોબત આવી છે. તે ઉપરાંત આ સમગ્ર પંથકમાં રોડની હાલત અત્યંત જર્જરિત હોવાના કારણે બાળકોને ભણવા જવામાં મોટી તકલીફ પડી રહી છે. ત્યારે શાળા પ્રવેશોત્સવમાં કરોડો રૂપિયા વપરાતા હોય છે, પરંતુ અંતરિયાળ ગામડાઓ છે ત્યાંની પ્રાથમિક શાળા જર્જરિત હાલતમાં હોવાથી બાળકોના ભણતર સાથે ચેડા થઈ રહ્યા હોવાની લાગણી લોકોમાં સેવાઈ રહી છે.
મારા નાના નાના બાળકો દૂર દૂરથી આવે, કો વિસ્તાર છે, શેઢી વિસ્તાર છે, આ બધેથી આવે. રસ્તાનો ઠેકાણો નહીં, કોઈ સાધન આવતું નહીં. આ પરિસ્થિતિ ચાલે છે. રજૂઆતો ઘણી કરી પણ કોઈ કાર્યવાહી કરતો નહીં.
બાળકોને ખુલ્લામાં બેસાડવા માટે હું મજબૂર છું, કેમ કે અહીંયા મારી પાસે બાળકોને બેસાડવા માટે પૂરતા રૂમો નથી. હાલ મારી 1થી 5 ધોરણની શાળા છે અને બાલવાટિકા છે, જેમાં કુલ મળીને 91 બાળકો થાય છે. તો એ પૈકી મારી શાળામાં એક જ રૂમ હયાત છે, 4 રૂમો ડેમેજ છે. તો મારે બાળકોને બેસાડવા તો બેસાડવા ક્યાં? અને ગયા વખત ઉનાળામાં આ ડેમેજ રૂમોમાં બાળકોને 49 ડિગ્રી ગરમી ચાલતી હતી, ત્યારે બેસવાની સગવડ નહોતી. એટલા માટે આ ડેમેજ રૂમોની અંદર મેં થોડું સાર સંભાળ કરી, રિપેર કરી અને બેસાડ્યા હતા. પણ કુદરતી સંજોગો અનુસંધાને એક રૂમમાં સામાન્ય પોપડો પડતો બાળકને થોડી ઈજા થયેલી, જેના અનુસંધાને તંત્ર દ્વારા મારી બદલી કરીને મને 80 કિલોમીટર દૂર માતર મૂકી દેવામાં આવ્યો હતો. પછી ગામ લોકોના વડીલો અને ગામ લોકોની રજૂઆતના અનુસંધાને જિલ્લાના રાજ્ય લેવલે મને પરત અહીંયા મૂકવામાં પણ આવ્યો. પણ અત્યારે હું બાળકોને એ ડેમેજ રૂમમાં બેસાડી શકું તેમ નથી, કેમ કે ફરીથી જો હું કંઈક કુદરતી ઘટના ઘટે તો ફરીથી મને દોષિત ગણવામાં આવે, જેને લઈ હું આ ઠંડીમાં બાળકોને બેસાડી અને મારું શૈક્ષણિક કાર્ય કરું છું.
આ રજૂઆતો કેટલી વખત કરેલી છે?
ઘણી વખત રજૂઆતો મૌખિક તેમજ લેખિત કરેલી છે. તેમજ અમારું જે માસિક પત્રક જતો હોય એની અંદર દર મહિને રિપોર્ટ જતો હોય, રાજ્ય લેવલે, જિલ્લા લેવલે અને તાલુકા લેવલે ખબર પડતી હોય છે કે કઈ શાળામાં કેટલા રૂમોની ઘટ છે, એ તંત્ર જાણે જ છે.